તાર લેવાનું કશું? ફોન નહીં કશું લઈ આલો ગાઈસ. મેં એકલો લીધું, એનો એક શર્ટ લઈએ ગાઈસ.
હેડો ને પણ. હું આવું તો જ મળે.
મારે લુગડા પહેરવા હતા, આમ કહેવાનું, મારે પહેરવા હતા, શર્ટ લેવા હતા, અમને કહેવાનું, અમની પરમિશન લેવાની.
હું આવું ને તો જ મળે પણ.
હા યાર, તાર હાડી હું કરી દે.
બાપરે.
તો ગાઈસ, અમે લઈએ છીએ શર્ટ લેવા મંગળવારે, બરાબર?
મંગળવારી ના લુગડા પહેરે.
મંગળવારે પહેરવા પડે બકા. તા જાડો જાડો થઈ ગઈ આપણે.
હું ના પહેરું.
હેલો, પણ મંગળવારે ફરવા લાવ્યો ગાઈસ ફોન. હા, હે મંગળવારે ગાઈસ, શર્ટ કેવું હે? મસ્ત હે ને? લઈ લો. હા ગાઈસ, અમે આ હતા મંગળવારે ફરવા, બરાબર? આ શર્ટ ગમ્યું છે ગાઈસ. હા, આવી ગયું,
વાહ.
બરાબર. હા, મને ગમ્યું છે, આવી ગયું, અમે લઈ લઈએ, બરાબર. અને પહેરીને જવાના છે પાવાગઢ, અમે પહેરીને ફરવાના છે. જો પેલા વીડિયો બહાર આવે એટલે લઈ લીધું છે, બરાબર. તાર લેવાનું કશું? ફોન નહીં કશું લઈ આલો ગાઈસ. મેં એકલો લીધું, બરાબર? બહુ થઈ ગયું, ચાલશે ને?
હવ.
તો તને લેવ. હા, હવે બીજે બધા ફરવા જઈએ ગાઈસ, બરાબર? આસોદર ચોકડી આવી જજો, બરાબર? ઓફર, ફૂલ ઓફર દર મંગળવારે. શું કેવું?
આ સુધર મફતમાં મળે છે. દસ વીસ રૂપિયા.
મફત ના મળે, મફત વિડીયો ઉતાર લો આમ. ગાઈસ, આ છે મંગળવારી. દર મંગળવારે ઓફર હોય, તમારે આવી જ જવાનું, જે જોઈતું હોય આવી જ જવાનું. અમે તો શર્ટ લીધું છે, ચંપલ લીધા છે. તમારે જોતું હોય તો આવી જજો, દર મંગળવારે મળી જશે, સસ્તા ભાવે મળી જશે, સસ્તા ભાવે, બરાબર? જોતું હોય તો આવી જજો, જોઈ લો. શર્ટો જોવે, પેન્ટો જોવે, ચંપલો જોવે, જે જોવે મળી જાય. ઘેર આવો, બરાબર.
આવજો ગાઈસ, બાય બાય.
હા, આમાં ઘરની નરી ગાઈસ. આ પર ગમે તે સરપંચ આવે ને વાટ લેવા, તો પહેલાં નરીએ નરીએ હેડાર આવું, ત્રણ ચાર વાટા મરાવું અને પછી કહું કે મારા આજે વાટ હે ને એટલા વાટ મળશે ખરા મને? મળી જાય ને આરસીસી તો જ મળે, બરાબર? કાંઈ કશું મળે નહીં. આજે છે લગીને હે નરું નરું એની માની ખસે, મારી માની સોગન. ગાઈસ, ફટાફટ જલ્દી.